નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ. આપણો અત્યારે આવી ગયા છો Kutch જિલ્લાના તાલુકા માંડવીમાં ગામ Bidada માં. આ તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો કપાસની વાડીમાં. અત્યારે આ કઈ ખેડૂત ભાઈની વાડી છે અને અત્યાર સુધી આ કેટલા દિવસના કપાસ થઈ ગઈ છે, એના માટે મારા ખેડૂત ભાઈ શું કર્યું છે, ખેડૂત જોડે પર આપણે બધું વાત કરશું. એના પહેલાં તમે ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને video છેક સુધી જોજો અને લાઈક કરજો અને બીજા ખેડૂત જોડે પર શેર કરજો. તો ખેડૂત મિત્રો, હાલો આપણે હાલી આ 20 દિવસની કપાસ કેમ એવા થઈ ગઈ, તમે લાઈવ જોઈ રહ્યા છો નીચેથી, તો એના માટે આપણે ખેડૂત જોડે રૂબરૂ વાત કરશું. તો રામ રામ હિતેશભાઈ.
રામ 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 રામ.
હિતેશભાઈ, આપણે કોઈ પણ વાત કરીએ, જરાક તમે એકવાર તમારા પરિચય ટૂંકમાં આપી દેજો તમે.
મારું નામ પારસિયા હિતેશ પ્રભુલાલભાઈ છે.
બરોબર.
ગામ Bidada, તાલુકા માંડવી, જિલ્લો Kutch.
તાલુકા માંડવી, જિલ્લો Kutch. તો હિતેશભાઈ, આપણે અત્યારે જે તમારી કપાસના વાડીમાં ઊભા છીએ, આ આપણે જોઈ રહ્યા છે, તો એના માટે તમે શું કરો છો?
હા,
તમે કેટલા વર્ષથી કપાસનું વાવેતર કરો છો?
કપાસનું વાવેતર છેલ્લા 5 વર્ષથી કરું છું.
બરોબર.
એનામાં છેલ્લા 2 વર્ષથી મેં સીસ ગોલ્ડ વાપર્યું છે.
Oasis લિમિટેડના સીસ ગોલ્ડ આ વસ્તુ છે.
સીસ ગોલ્ડ વાપર્યું છે. સીસ ગોલ્ડ વાપર્યું છે અને બહુ સારું રિઝલ્ટ છે.
તો તમને બરોબર સારું રિઝલ્ટ, એટલે તમે કઈ કન્ડિશન ઉપર વાપર્યા હતા?
મેં ફ્લાવરિંગ વખતે પણ વાપરેલું અને જ્યારે કપાસનો 15 દિવસનો હતો ત્યારે પણ મેં વાપરેલું હતું.
બરોબર. એના પ્રમાણ તમે એકડે કેટલા, 5 કિલો એક થેલી વાપરતા હતા?
એક થેલી વાપરું છું.
તો તમને એમાં રિઝલ્ટમાં શું ફેરફાર દેખાતા હતા?
રિઝલ્ટમાં પણ બહુ સારું હતું અને ફ્લાવરિંગ પણ સારું હતું અને મેગ્નેશિયમ પણ મેં વાપરેલું છે.
બરોબર. એટલે ફ્લર એ જ કંપનીના?
એ જ કંપનીના ગોલ્ડનું મેગ્નેશિયમ પણ વાપરેલું છે ને એ પણ રિઝલ્ટમાં સારું હતું ને ખેડૂત
બરોબર. અને એટલે તમે જે સીસ ગોલ્ડ તમે વાપર્યા હતા, એટલે સીસ ગોલ્ડ વાપરવા પછી તમારે ફ્લોરિંગ ખરવાનું ઓછું થઈ ગઈ અને જે ઝાડ હતી એની રોનક કેવી હતી?
ઓછું થઈ ગયું હતું. રોનક બહુ સારી હતી. લીલો છોડ હતો, લીલો છોડ હતો,
લીલો છોડ એકદમ. બરોબર. અને બીજા કરતાં તમને અલગ દેખાવાનું, એટલે તમે ગયા વખતે વાપર્યા હતો અને આ વખતે પણ તમને કેટલા એકડમાં છે?
અલગ દેખાતું, અલગ દેખાતું. આ વખતે વાપરવાનું જ છે. હમણાં 5 એકરમાં છે મારું વાવેતર.
5 એકડ, એટલે 5 નગ તમને લઈ આવવાનું છે. બરોબર.
5 ને લઈ લેવાનું છે.
તમે ડ્રીપમાં ચડાવો છો ને?
ડ્રીપમાં ચડાવું છું.
બરોબર. તો ડ્રીપમાં ખેડૂત મિત્રો, તમને પણ ડ્રીપમાં ચડાવી શકો છો, જેમ કે હિતેશભાઈનું કહેવાનું છે, પોતે ડ્રીપમાં ચડાવે છે હિતેશભાઈ.
હા,
એટલે ડ્રીપમાં કેમ કપડાથી છાણીને ચડાવો છો?
કપડાથી જાણીને ગાળીને, ગાળીને કપડાથી ગાળીને આગલે દિવસે પલાળી નાખવાનું ને બીજે દિવસે ગાળીને ચડાવી દેવાનું.
બરોબર, ગાળીને. બરોબર. ગુજરાતીમાં આપણે કહીએ કપડામાંથી ગાળીને. બરોબર. એટલે કંઈ વાંધો નહીં આવે ને ડ્રીપમાં?
કાંઈ વાંધો નથી આવતો.
બરોબર. એટલે તમારો બીજા ખેડૂતો માટે સીસ ગોલ્ડ માટે ખાસ શું ભલામણ છે કે વાપરવા માટે?
ખેડૂત મિત્રો વાપરો અને રિઝલ્ટ પણ તમે મેળવો.
બરોબર. અત્યારે તમે આમાં અત્યારે જે મહિના જેવો કપાસ થઈ ગઈ તમારી, બરોબર, તો આમાં તમે સીસ ગોલ્ડ હવે ક્યારે વાપરશો?
હા, હવે હમણાં 2-4 દિવસમાં જ વાપરવાનું છે.
2-5 દિવસમાં નાખવાનું છે.
હા, નાખવાનું છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ આ જોઈ શકો છો, અત્યારે આ ટાઈપનો કપાસ હિતેશભાઈને થઈ ગઈ, આજથી લગભગ 20 દિવસ થઈ ગયો છે વાવેતર કર્યા પછી. તો આમાં પણ હિતેશભાઈને હવે 2થી 4 દિવસની અંદર જ્યારે પાણી આવશે ત્યારે સીસ ગોલ્ડ નાખવાનું પ્લાનિંગ છે, ચડાવી દેવાનું છે.
સીસ ગોલ્ડ ચડાવી દેવાનું છે, ચડાવી દેવાનું છે.
બરોબર. તો ખેડૂત મિત્રોને પણ એકવાર તમે સીસ જે કહેતા હતા કે અમે એમના સીસ ગોલ્ડ જોડે એ જ કંપનીના તમે મેગ્નેશિયમ સલ્ફેટ પર વાપરો છો, તો જરાક અહીંયા કોઈ કોથળી પડી છે, થેલી,
હા હા, થેલી છે, લેતો આવો.
જરા એકવાર બતાવજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ હિતેશભાઈની વાડીમાં આપણે ત્યારે Bidada માં, તાલુકા માંડવી, જિલ્લા Kutch, ગુજરાતમાં આપણે આ રૂબરૂ છીએ. અને તમે જોઈ શકો છો આ હિતેશભાઈના આ જો આ મેજીટોન, Oasis લિમિટેડના મેગ્નેશિયમ સલ્ફેટ. હવે તમે આ લાઈવ જોઈ શકો છો, મેગ્નેશિયમ સલ્ફેટ 9.5% મેગ્નેશિયમ અને સલ્ફર 12%. તમે આ જોઈ શકો છો. એટલે તમે આ બે વસ્તુ તમે વાપરો છો?
બે બે વસ્તુ વાપરું જ છું.
તમે આના રિઝલ્ટમાં તમને કઈ ટેન્સ?
રિઝલ્ટમાં સારું છે, મેગ્નેશિયમ બીજાના કરતાં સારું છે.
એના ક્રિસ્ટલ કેવા આવે છે જે અંદર જેમ કાઢીએ?
અંદર ખાંડ ટાઈપ આવે છે, ખાંડ ટાઈપ.
એટલે બહુ જોરદાર, મજેદાર. હા, ઓગળી જાય બરોબર?
જોરદાર જોરદાર આવે છે, તો બરોબર ઓગળી જાય ડ્રીપમાં.
અને રિઝલ્ટ તમને કેવા દેખાય છે એમ?
રિઝલ્ટ સારું જ છે, 100%.
બરોબર, thank you, આભાર હિતેશભાઈ તમારો.
Thank you, thank you.
અને ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો લાઈવ અત્યારે હિતેશભાઈના વાડીમાં. આ પોતે છેલ્લે 2 વર્ષથી સીસ ગોલ્ડ અને મેજીટોનનો ઉપયોગ કરી રહ્યા છે હિતેશભાઈ, અને તમે પણ લાઈવ કરી શકો છો. આ જોઈશો અને પછી આપણે મળશું બીજા video માં. ત્યાં.